દાહોદમાં દુલ્હનના અપહરણના કેસમાં પોલીસે કાર્યવાહી કરી. પોલીસે અપહરણ કરનારા બે આરોપીને ઝડપી પાડ્યા છે. મધ્યપ્રદેશના ઝાબુઆથી પરત આવતી જાનમાંથી દુલ્હનના અપહરણની ઘટના સામે આવી હતી. ગુજરાતના અનાશ બોરડી ગામમાં મોટરસાયકલ પર સવાર વીસથી વધુ લોકોએ વરરાજાની ગાડી રોકી હતી. બાદમાં બંદૂક બતાવી તમે અમારા ગામમાં અકસ્માત કરી ભાગ્યા હોવાની વાત કરી. ઘટનામાં માણસ મરી ગયો હોવાનું કહી દુલ્હનને ગાડીમાંથી નીચે ઉતારી. આટલેથી ન અટકતા આરોપીઓ દુલ્હનને લઈને ફરાર થયા. અપહરણ બાદ પોલીસને જાણ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી, જેમાં અપહરણકર્તાઓને ઝડપી લેવામાં આવ્યા છે.
અમે ભાટીવાડાથી સાલાપાડા ગામે જાન લઈને ગયા હતા. મારી મારા લગ્ન તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસને હતા, રાખેલ હતા. ત્યારબાદ અમે ત્યાંથી પહોંચી ગયા લગભગ દોઢ વાગ્યા સુધી. પછી ફેરા ફર્યા, સાડા આઠ વાગે ત્યાંથી અમે નીકળ્યા હતા સાલાપાડા ગામથી ઘરે આવવા માટે. તો નવાગામ ચાર રસ્તા પર પંદર વીસ વીસથી ઉપર મેં ઈસમો હતા, એમની પાસે હથિયારો હતા, રિવોલ્વર હતી. અને પછી અમારી ગાડીને ઓવરટેક કરીને ગાડી આગળ મૂકી દીધી અને રિવોલ્વર બતાવી અને ગાડી લાડીને બહાર ખીચી લીધી. પછી ગાડીમાં ગાડીમાંથી કાઢીને લઈને ભાગી ગયા.
કે ગઈકાલે દાહોદ રૂરલ વિસ્તારના ભાઠીવાડા ગામથી કતવારા પોલીસ વિસ્તારના સાલાપાડા ગામમાં એક જાન ગઈ હતી અને જાન જ્યારે પરણીને પરત આવી રહી હતી એ દરમિયાન નવા ગામ ચાર રસ્તા પાસે અમુક બાઇક સવારોએ બોલેરો ગાડી કે જે ભાડાની હતી કે જેમાં જાનૈયાઓ તથા વરરાજાઓ હતા એમને આંતરી તેમાંથી પરિણીત વધુ હતી એમને ઉતારી પોતાની બાઇક પર બેસાડી એમનું અપનયન કરેલ હતું. આ અન્વયે જે વરરાજા હતા એના તરફથી ચારેક નામજોગ તથા અન્ય આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલ હતી. રાત દરમિયાન પોલીસની વિવિધ ટીમો, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ ડિવિઝનની ટીમ, આ તમામ ટીમો બનાવી આ અન્વયે આરોપીની શોધખોળ હાથ ધરતા તથા શકમંદોની પૂછતાછ કરતા તમામ લોકોના નામ મળી ગયેલ છે પોલીસને અને આ પૈકી બે આરોપીને રાઉન્ડ અપ પણ કરવામાં આવેલા છે.
સાડા અગિયાર બાર વાગ્યાના સમય સુધીમાં અમે જાન લઈને સાલાપડા ગામે ગયેલ હતા. ત્યાં જાનનું જે અમારે સમાજની વિધિ પ્રમાણે લગ્ન થયા બાદ અમે લગભગ છ થી સાત વાગ્યા સુધીમાં ઘરે પહોંચી ગયા. એના બાદ મને સાડા દસ વાગે મને ફોનથી વાત મળી કે તમારા ભાણેજની જે લગ્ન કરેલી પત્ની લોકો ભગાવી લઈ ગયા. એટલે અમે પછી ઘરેથી તરત પાછા ફર્યા અને પછી અહીંયા અમે કતવારા પોલીસ સ્ટેશન આવ્યા અને અમે પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી અને જે બી અમારે વહેલી તકે ન્યાય મળે એનું સાહેબ.